અને આ તરફ માણસાનું ઇટાદરા ગામ કે જે આખું પાણીમાં ગરકાવ થયું છે, ત્યાંની પણ આ જ પરિસ્થિતિ. વરસાદ બાદ Gandhinagar માણસા તાલુકાનું ઇટાદરા ગામ પાણીમાં ગરકાવ થયું છે અને ત્યાં પણ લોકો હેરાન પરેશાન. ઇટાદરા ગામથી ગુજરાત ફર્સ્ટે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું, ત્યાંની પરિસ્થિતિ શું છે જાણી તો બસ સ્ટેન્ડ અને પ્રાથમિક શાળા તથા લોકોના ઘર સુધી આ પાણી ભરાઈ ગયા છે. ગામના મંદિરમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. ગામમાં વરસાદી પાણી ફરી વળતા શાળા પણ બંધ કરવાની ફરજ પડી છે. આ ઇટાદરા ગામ કે જ્યાં વરસાદ બાદના પરિસ્થિતિ, બસ સ્ટેન્ડમાં કમર સુધીના પાણી ભરાઈ ગયા તો એસટી બસ સેવાને બંધ કરવાની ફરજ પડી. માણસા તાલુકાનું ઇટાદરા ગામ કે જે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયું છે અને ત્યાંની હાલની આ પરિસ્થિતિ છે. લોકો પરેશાન. બસ સ્ટેન્ડ રોડ હોય, પ્રાથમિક શાળા, તમામ જગ્યાની આ સ્થિતિ.
Gandhinagar માણસા પાસે આવેલા ઇટાદરામાં ભારે વરસાદને પગલે આખું ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ પાણીનો નિકાલ નહીં થવાને કારણે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તદુપરાંત અહીં જે બાળકો સ્કૂલે આવે છે તે બાળકો માટે પણ શાળાએ જવું મુશ્કેલ બન્યું છે, કારણ કે શાળા આખી પાણીમાં ગરકાવ છે. અહીં ગ્રામ પંચાયત આખી જે છે તે પાણીમાં ગરકાવ છે. ગ્રામજનો છે, ગ્રામજનો પાસેથી જાણીશું. જી, આ વરસાદને લઈને સમસ્યા છે, કેટલા ટાઈમથી સમસ્યા છે, દર ચોમાસામાં સ્થિતિ ઉદ્ભવે છે, શું કહેશો?
આ સ્થિતિ દર ચોમાસામાં છે. બધી જગ્યાએ રજૂઆત સરકારમાં કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી.
અત્યારે કેટલા પાણી ભરાયેલા છે ગામમાં?
અત્યારે ગામમાં અહીંયા નવા બસ સ્ટેન્ડ પાંચ ફૂટ છ ફૂટ આજુબાજુ પાણી છે.
દાદા, શાળાની શું સ્થિતિ છે, ગ્રામ પંચાયતની શું સ્થિતિ છે પાણીને લઈને?
ગ્રામ પંચાયતમાં બહારથી આવવાવાળા માણસોને કંઈ પણ કામકાજ હોય તો પંચાયતમાં જઈ શકાય એવું પોઝિશન નથી, બરાબર છે. સ્કૂલના વિદ્યાર્થીઓને, ગુજરાતી સ્કૂલના કે હાઈસ્કૂલના કે બાલ મંદિરના બાળકોને પણ જવાની બહુ તકલીફ છે. એટલે સ્કૂલો બે દિવસ ચાલે છે, અઠવાડિયું બંધ રહેશે, બે દિવસ ચાલે પાછું અઠવાડિયું બંધ રહેશે, આવું પોઝિશન થાય છે.
દાદા, શું પરિસ્થિતિ છે, શા માટે પાણી નથી નીકળતું, શું સમસ્યા છે, કેમ અહીં ઘૂંટણસમા પાણી રહે છે, કેટલા ટાઈમથી આ પાણી છે?
વરસાદ આવે એટલા ચાલુ જ પાણી હોય, કારણ કે ગોમ આમ તો હેના રૂપે એટલે વગરાનું પાણી એ ગોમમાં આવે, પછી ગોમમાં તો પાણી નીકળે. મુદ્દાની વાત આ છે.
કેટલા ઇંચ વરસાદ પડ્યો આ વિસ્તારમાં? ભારે વરસાદને પગલે આ સ્થિતિ થઈ છે, કેટલા ટાઈમથી આ સ્થિતિ છે?
ત્રણ ચાર ઇંચ વરસાદ પડે ને એટલે અહીંયા પાણી ભરાઈ જ જાય છે અને રોગચાળાની સમસ્યા થાય એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે. અહીં આ અંદર તળાવની અંદર ગટરનું પાણી ભરેલું હોય છે, એ બહાર નીકળી જાય એટલે વસ્તી અંદર થઈને ચાલી પણ શકતી નથી અને અહીં નિશાળમાં બાળકો અહીં આવી શકતો નથી ભણવાએ.
દાદા, આ બાબતે કોઈ રજૂઆત કરી છે? કોઈ તંત્રમાં કઈ લેખિતમાં રજૂઆત કરી છે? કોઈ અધિકારી જોવા આવ્યું છે કે આ ચોમાસામાં આટલું પાણી ભરાયું છે?
હમણાં અઠવાડિયું થયું તાના આવ્યા હતા, પણ કોણ અધિકારી હતા એ આપણને ચોક્કસ ખ્યાલ નથી.
તો કોઈ કાર્યવાહી ના કરી, માત્ર જોઈને જતા રહ્યા?
એને કાર્યવાહી કરી. પાણી અહીંથી આમ લઈ જવા નાખવા માટે અહીંયા મશીન મૂક્યું હતું અને મશીનના પાઇપો લોબા કર્યા એટલે પેલી બાજુ ખેતરવાળો ભાઈએ પાણી સ્ટે મૂકી દીધો કે ભાઈ મારા ખેતરમાં પાણી નહીં, કારણ કે પાકનો બગાડ થાય છે. એટલે એ લોકો તો જોઈને વાતચીત કરીને પછી પાછા જતા રહ્યા.
ચોક્કસથી તો આ ગામની વિકટ સમસ્યા છે. જ્યારે બી ભારે વરસાદ પડે ત્યારે અહીં પાણી ભરાવાની સ્થિતિને લઈને ગ્રામજનો પરેશાન થઈ જતા હોય છે. તદુપરાંત જે અહીં બધું જ પાણીમાં ગરકાવ છે, જેને લઈને ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં બજારમાં જવું હોય તો પણ ઘૂંટણસમા પાણીમાંથી જવું પડે દ્રશ્યો જોવા મળ્યા. ફર્સ્ટ, માણસા, ઇટાદરા.
તો માણસા તાલુકામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. અલગ અલગ વિસ્તારના અમે આપને દ્રશ્યો બતાવ્યા, ત્યાંની આ પરિસ્થિતિ છે. માણસા તાલુકામાં અનરાધાર વરસાદ અને કેટલાય રોડ રસ્તાઓ કે જે જળમગ્ન થયા છે. વહેલી સવારથી જ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. તળાવ ઓવરફ્લો થતા ગામમાં આ પાણી ઘૂસી ચૂક્યા છે. લોકોના ઘર સુધી પાણી ભરાયા. તળાવ નજીક આવેલી પ્રાથમિક શાળા કે જેની પણ આજ પરિસ્થિતિ, એ શાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા. શાળામાં બાળકોને રજા પણ આપવામાં આવી. લીમડી ચોક, પાણીની ટાંકી, આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયા છે. હનુમાનપુરા સમો ગામે પણ પાણી ભરાયા છે.